Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત પાંચ જ મિનિટમાં વધેલી રોટલીનો ઉપયોગ કરીને એકદમ ચટપટો નાસ્તો, જે એકવાર જો આ રીતે બનાવી તમે ખાઈ લેશો તો હંમેશા રોટલી વધે ત્યારે બીજો કંઈ પણ નાસ્તો બનાવવાને બદલે તમે આ જ નાસ્તો ખાવાનું પસંદ કરશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં લંચની બપોરની વધેલી ત્રણ નંગ રોટલી લઈ લીધી છે. તમે આગલા દિવસની વધેલી રોટલીનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, કારણ કે આપણે એને કડક જ કરવાની છે. તો ગેસ ઉપર આપણે એક તવો મૂકીશું, એ ગરમ થાય એટલે આ રીતે થોડું એના પર તેલ છાંટીશું. હવે એના ઉપર રોટલી મૂકી સરસ આ રીતે પહેલાં ઘસી લઈશું, જેથી બધું જ તેલ રોટલી પર લાગી જાય. અને હવે એક સાફ કપડાની મદદથી દબાવીને આ રીતે રોટલીને એકદમ ધીમા તાપે કડક થાય ત્યાં સુધી શેકી લેવાની છે. બીજી બાજુ ફેરવવા પહેલાં પણ રોટલીને આ રીતે ઉપરની સાઈડ પણ થોડું તેલ છાંટીશું અને હવે એને ફેરવીને બીજી સાઈડથી પણ આપણે કપડાથી દબાવીને એને શેકી લઈશું. થોડી થોડી વારે આ રીતે બંને સાઈડ ઉલટ પલટ કરતા રહીને રોટલીને એકદમ ક્રિસ્પી આપણે શેકી લીધી છે. તો આ રોટલીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ આ જ રીતે બાકીની જે બે રોટલી છે એને પણ તમારે શેકી લેવાની છે. તમે રોટલીની જગ્યાએ જો ભાખરી વધી હોય તો પણ આ જ રીતે કડક કરીને લઈ શકો છો, પણ ભાખરી હશે તો એને શેકાવામાં થોડો સમય વધારે લાગશે. તો હવે આ ત્રણેય રોટલીને આપણે ઠંડી થવા દઈશું. તો અહીંયા ત્રણેય રોટલીને આ રીતે છૂટી કરીને મેં સરસ પાંચ મિનિટ જેવી ઠંડી થવા દીધી છે, કારણ કે ગરમ હશે તો એટલી ક્રિસ્પી નહીં લાગે, ઠંડી થયા પછી એ સરસ કડક થઈ જાય છે. તો આ રીતના મીડિયમ ટુકડામાં એને આપણે તોડી લેવાની છે, એકદમ ઝીણા નથી કરવાના. હવે આપણે એના ઉપર આ રીતે બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું, થોડા આપણે ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈશું, થોડા આપણે બાફેલા બટાકા ઝીણા સમારીને એડ કરી દઈશું. હવે એના ઉપર આપણે ઘણો બધો ચાટ મસાલો એડ કરીશું, કારણ કે વેજીટેબલ્સમાં મીઠું નથી અને જો રોટલીમાં મીઠું એડ કરતા હોય તો એ રીતના તમારે એડજસ્ટ કરવાનું છે ચાટ મસાલો. હવે આ રીતની ગોળ આમલીની જે ખાટી મીઠી ચટણી આવે એ એના ઉપર ઉમેરીશું. તમે ખજૂર આમલીની ચટણી પણ લઈ શકો છો. તો આ જે ગોળ આમલીની ચટણી છે થોડી આપણે વધારે જ એડ કરીશું, આગળ પડતી રાખવાની છે. થોડી ગ્રીન તીખી ચટણી ઉમેરીશું. દરેક ચટણી તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી જોઈતી હોય એ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આપણે થોડી તીખી જે લસણની ચટણી આવે એ એડ કરીશું. સાંજની હલકી ફુલકી ભૂખમાં બાળકોને ફક્ત પાંચ જ મિનિટમાં આ ટેસ્ટી નાસ્તો તમે બનાવીને ખાવા આપી શકો છો. હવે એની ઉપર જે થોડી બેસન સેવ આવે ઝીણી એ સ્પ્રિંકલ કરીશું. મોટી સેવ લેશો તો પણ ચાલી જશે. થોડી આપણે મસાલા સિંગ એડ કરીશું, આનાથી એકદમ સરસ ક્રન્ચીનેસ આવે છે આ નાસ્તામાં. સાથે જ થોડા લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો આ એકદમ પાંચ જ મિનિટમાં એકદમ હેલ્ધી એવો રોટલીનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આજની આ રેસીપી ગમે તો ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.